રાજ્યમાં ફરી એકવાર પતિ, પત્ની અને વોનો કિસ્સો સામે આવ્યો છે, જેના કારણે પત્નીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને જીવ લેનાર બીજો કોઈ જ નહીં પરંતુ તેનો જ પતિ એએસઆઈ વરસન રાઠવા નીકળ્યો. ત્યારે શું છે સમગ્ર મામલો જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, મારું નામ છે કરણ ચલોત્રા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chhota ઉદેપુરના પીપલેજના જંગલ વિસ્તારમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળ્યો હતો, જેની જાણ વન વિભાગના કર્મચારીએ પોલીસને કરતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તપાસમાં મૃતક મહિલા પોલીસ કર્મી વરસનની પત્ની હોવાનું સામે આવ્યું હતું. મૃતદેહની ઓળખ થતાં પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. મરનાર મૃતકના ભાઈએ પોલીસને જણાવ્યું હતું કે રાત્રે 2:30 વાગે તેની બેનના પતિ વરસને ફોન કરી હત્યા કરી હોવાની વાત કબૂલી હતી. હવે વાત કંઈક એમ છે કે એએસઆઈ વરસન રાઠવાને ટીઆરબી તરીકે ફરજ બજાવતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતા અને આ વાતની જાણ પત્નીને થતાં હવે પોતાનો ભાંડો ફૂટી જશે તે ડર અને ગુસ્સામાં એએસઆઈ વરસને પોતાની જ પત્નીને ધારદાર હથિયારથી મોતને ઘાટ ઉતારી નાખ્યો. હવે આ બાબતે મૃતકના ભાઈનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
કાલે જે ગોંદરિયા ગામની સીમમાં જે લાશ મળી છે તે મારી બહેનની છે અને જે ભાઈ છે તે ભણે ખાતા પોલીસ ખાતામાં નોકરી કરે છે અને તે બે વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને એ જ હત્યારા લાગે એવું મને સાબિત થાય છે. એનો વરસનભાઈ ભૂરાભાઈ રાઠવા. મારે એક જ માંગ છે કે જેમ બને તેમ આજીવન એના પર સજા થાય એવું મારે એક માંગ છે.
સાહેબ, જો અમારે કેડીબેન ખરા ને એ પોટિયા ગામમાં અમે લગ્ન કરેલા હતા. એના ઘરવાળા પોલીસમાં નોકરી કરતા હતા. એ લોકોનો અવારનવાર ઝઘડો તો બે માણસનો થાય એ થતો હતો, પરંતુ એ વરસનભાઈ ખરા ને બીજી બાયડી લાવેલા છે. એના ત્રાસથી અમારી બેન કેડીબેન ખરા ને એનું મૃત્યુ કરેલું છે, murder કરેલા છે, એવું મારી ખાતરીપૂર્વક અમને જાણવા મળેલ છે. એમ હવે અમારી કેડીબેનનું લાશ ખરું ને એમ એના મરજીથી મરી હોત તો અમારા ગામમાં બી સ્મશાન ઘાટ કર્યા હોત, પણ કેમ કે આ લોકોએ જાણી જોઈને murder કરેલું છે તો એના ગામમાં એના ઘરે જઈને સ્મશાન વિધિ કરવાના છે સાહેબ. હવે આ murder કરનાર જે વરસનભાઈ પોલીસ કોન્સ્ટેબલ છે, કેમ કે કોન્સ્ટેબલ પોલીસવાળા હોવા છતાં માણસને સમજાવે એવા માણસ એ murder કરેલા હોય તો એને એવી એક સજા થાય કે આજીવન સુધી આજીવન કેદ મળે એવી અમારી માંગણી છે સાહેબ.
આ ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે અને એએસઆઈ વરસન રાઠવા વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ બાબતે Chhota ઉદેપુરના પીઆઈ અરુણ પરમારનું શું કહેવું છે તે પણ એકવાર સાંભળી લઈએ.
ગઈકાલ રોજ Chhota Udepur પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ગોંદરિયા જે જંગલ સીમ વિસ્તાર છે એ વિસ્તારની અંદર બીટગાર્ડ દ્વારા ટેલિફોન વર્દી આવેલ કે એક 25થી 30 વર્ષની મહિલાની લાશ પડી છે. એ આધારે ટેલિફોન વર્દી આધારે તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે જઈ ચકાસ કરતાં મહિલાની લાશ મળી આવી. એ મહિલાની લાશ ઉપર એના પેટના ભાગે, હાથના ભાગે અને ગળાના ભાગે ઘા જણાઈ આવેલા. તાત્કાલિક એને ફોટોગ્રાફી કરી અને સોશિયલ મીડિયાની અંદર અને અલગ અલગ બીજા ગ્રુપોની અંદર એના ફોટા મોકલેલ, અજાણી લાશની મળી આવે તો તેની જાણ કરવી. તેની તાત્કાલિક અમારા પોલીસ ગ્રુપની અંદર પણ મૂકવામાં આવેલ. તરત ખબર પડતા કે એક હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા વરસનભાઈ ભૂરાભાઈ રાઠવા કે જેમની વાઈફની લાશ છે, તેઓએ જણાવ્યું કે મારી વાઈફની લાશ છે. તપાસ કરતાં એમને બોલાવતા અને એમને પૂછતા કે આ ક્યાં રાત્રે ક્યાં હતી તમારી વાઈફ, એ બાબતે એને સમગ્ર ઘટના બતાવતા પોતે અને પોતે એમના શાળાને જે આ કામના ફરિયાદી છે વેરસિંગભાઈ સેવલાભાઈ જાતે રાઠવા, ગામ છે નકામલી, તેમને એમના શાળા સાથે પ્રથમ ટેલિફોનિક વાતચીત થયેલી અને એ દરમિયાન તેમને કે પોતે એની પત્નીનું murder કરેલું છે એવી કબૂલાત કરેલા આધારે ગઈકાલ રોજ chhota udaipur પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ 302 મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે અને હાલ એની તપાસ ચાલુ છે.
કયા કારણોસર એને હત્યા કરી?
કારણોની અંદર એવું છે કે અહીંયા એક ટીઆરબીમાં એક છોકરી તારાબેન કરીને ફરજ બજાવે છે, એની સાથે છેલ્લા એક વર્ષથી એને પ્રેમ સંબંધ છે. એના કારણે એને એની પત્નીને મારી નાખેલાનું કારણ છે.
આવા તો અનેક કિસ્સાઓ છે જેમાં સંબંધમાં આવેલ ત્રીજા વ્યક્તિને કારણે વ્યક્તિએ પોતાની સાથે રહેતા પાર્ટનરને પતાવી દીધા હોય. ગુજરાતમાં પ્રેમ પ્રકરણમાં છેલ્લા એક વર્ષમાં 60 લોકોની નિર્મમ હત્યા થઈ છે, જે ચોંકાવનારી છે. આપણા દેશમાં જ્યાં પર સ્ત્રી કે પર પુરુષને જોવું પણ પાપ ગણાય છે, તે દેશમાં પશ્ચિમી સંસ્કૃતિનું એવું આંધળું અનુકરણ કરતા શીખી ગયા કે આપણે આપણી સંસ્કૃતિ જ ભૂલી ગયા. ત્યારે હવે આપણે આંધળું મોડર્નાઇઝેશન તો બદલી નહીં શકીએ, પણ આવા ટેકનોલોજીનો એવો પણ ઉપયોગ ના કરીએ જેથી ઘર સંસાર તૂટે. આ સાથે જ મને રજા આપો, પણ અવનવા સમાચારો માટે તમે જોતા રહો Nirbhay News.